આજે ગુજરાત સરકારની મળેલી કેબિનેટ બેઠકમાં મહત્વનો નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં ગુજરાતમાં હવે ચોત્રીસ જિલ્લાઓ જોવા મળશે. જી હા, બનાસકાંઠા જિલ્લાને વિભાજિત કરવામાં આવ્યો છે ને તેમાં થરાદ જિલ્લાને નવા જિલ્લા તરીકેની જાહેરાત કરવામાં આવી છે. થરાદ જિલ્લામાં આઠ તાલુકાઓનો સમાવેશ થશે, જ્યારે બનાસકાંઠા જિલ્લામાં છ તાલુકાઓનો સમાવેશ થશે. વાત કરવામાં આવે તો થરાદ જિલ્લામાં જે તાલુકાઓ આવવાના છે તેમાં થરાદ, લાખણી, ધાનેરા, દિયોદર, કાંકરેજ, ભાભર, સુઈગામ અને વાવ. ત્યારે બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો દાંતીવાડા, અમીરગઢ, દાંતા, પાલનપુર, વડગામ, ડીસા. હાલ આ જે ચૌદ તાલુકા ધરાવતો સૌથી મોટો જિલ્લો જે ગુજરાતનો કોઈ માનવામાં આવતો હતો અત્યાર સુધી તે બનાસકાંઠા હતો, પરંતુ હવે થરાદ જિલ્લો છે તે અલગ જિલ્લા તરીકેની જાહેરાત થયા બાદ અને આઠ તાલુકાઓ છે તે થરાદમાં ગયા છે, જ્યારે છ તાલુકાઓ છે તે બનાસકાંઠામાં ગયા છે. ત્યારે આજના દિવસે બીજા મહત્વના સમાચાર એ મળી રહ્યા છે કે અત્યારે હાલ ગુજરાતમાં આઠ મહાનગરપાલિકાઓ કાર્યરત છે, તેમાં હવે તેની સંખ્યા વધીને સત્તર થવાની છે. કેમ કે ગુજરાત સરકાર દ્વારા નવ નવી નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓ બનાવવા માટે લીલી ઝંડી આપવામાં આવી છે, જેમાં નવસારી, વાપી, મહેસાણા, નડિયાદ, સુરેન્દ્રનગર, ગાંધીધામ, મોરબી, પોરબંદર, આણંદ આ જે નવ નગરપાલિકાઓ છે તે મહાનગરપાલિકાઓમાં પરિવર્તિત થવા જઈ રહી છે. તેના કારણે અત્યારે આ જે બે સમાચાર છે તે ગુજરાત માટે ખૂબ જ મહત્ત્વના માનવામાં આવી રહ્યા છે. આમાં અલગ અલગ રીતે આગામી દિવસોમાં વહીવટી તંત્રનું માળખું રચાવાનું છે, તેમાં આને જ લઈને આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. અને આજે તમામ મંત્રીઓની જે કેબિનેટ બેઠક મળી હતી ને તે કેબિનેટ બેઠકમાં આ બાબતને લઈને લીલી ઝંડી આપવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં હવે જોવું રહ્યું કઈ રીતે નવા જિલ્લાની જાહેરાત થયા બાદ વહીવટી માળખું ગોઠવાય છે અને સાથે જે નવું મહાનગરપાલિકા સાથે હવે ગુજરાતમાં કુલ સત્તર જેટલી મહાનગરપાલિકાઓ થવાની જે વાત છે તેને લઈને પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.